નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સાત ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો બાર હજાર ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે આજે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
અગિયાર વાલે અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ચોપન પિસ્તાળીસ હા હા હાલો હાલો તેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકાવન મેટા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન મામાના ઢુંગળીના જેટલા હોય એટલા વિયા લાવો.
અગિયારસો ને પંચાવન રૂપિયા, વીસ નંબર, સારો માલ.
એક બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ચંદ્રબાબુ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અગિયાર ઓગણ અઠાવન સાઠ હાલ એક બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર સિત્તેર પંચોતેર કરી પારસ
અગિયારસો ને પંચોતેર રૂપિયા, વીસ નંબર, સુપરમાલ, વજનવાળું.
જગાભાઈ પ્લાસ્ટિક કઈ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકાવન પાંચ એકાવન પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એક બે ચાર છ પંચાવન નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ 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 સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ
છન્નું આપણા અગિયારસો ને સત્યાવીસ રૂપિયા, વીસ નંબર, વજનમાં થોડું મીડિયમ, સારો માલ.
ભૂખ લાગે એટલે બધું ખાવાનું બંધ થાય. હજાર હજાર હાલ એક હજાર હાલ મુના હજાર એંશી હાલ એંશી એંશી હાલ એંશી ત્યાં હા એક બે ને એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સન્નું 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 હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર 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 હજાર અગિયાર
એક હજાર રૂપિયા પૂરા, બીટી બત્રીસ, વજનમાં મીડિયમ.
આ બીટી કરજે બીટીઓ. બે હજાર સો હજાર સાત એંશી બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ ત્રીસ હજાર ત્રીસ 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 એકત્રીસ બત્રીસ ત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ.
એક હજાર એક હજાર પિસ્તાલીસ રૂપિયા, બીટી બત્રીસ, સારો માલ.
એક હજાર એક હજાર હાલે હજાર હાલે હજાર ત્યાં બે હજાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ
હા અશોકભાઈ,
ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન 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 બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, પંચાવન.
એક હજાર ને પંચાવન રૂપિયા બીટી બત્રીસ સારો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. બીટી બત્રીસમાં નવસો રૂપિયાથી લઈને એક હજાર સાઠ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. વીસ નંબરમાં એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.